24 તીર્થંકર ભગવાનના નામ અને તેમના ચિહ્ન. પહેલા શ્રી ઋષભદેવ ભગવાનનો બળદ, બીજા શ્રી અજિતનાથ ભગવાનનો હાથી, ત્રીજા શ્રી સંભવનાથ ભગવાનનો ઘોડો, ચોથા શ્રી અભિનંદન ભગવાનનો વાંદરો, પાંચમા શ્રી સુમતિનાથ ભગવાનનો ચકવો, છઠ્ઠા શ્રી પદ્મપ્રભુ ભગવાનનો પદ્મ, સાતમા શ્રી સુપાર્શ્વનાથ ભગવાનનો સાથિયો, આઠમા શ્રી ચંદ્રપ્રભુ ભગવાનનો ચંદ્ર, નવમા શ્રી પુષ્પદંત ભગવાનનો મગર, દસમા શ્રી શીતલનાથ ભગવાનનું કલ્પવૃક્ષ, 11મા શ્રી શ્રેયાંશનાથ ભગવાનનો ગેંડો, 12મા શ્રી વાસુપૂજ્ય ભગવાનનો પાડો, 13મા શ્રી વિમલનાથ ભગવાનનો સૂકર, 14મા શ્રી અનંતનાથ ભગવાનનો શાહુડી, 15મા શ્રી ધર્મનાથ ભગવાનનું વજ્રદંડ, 16મા શ્રી શાંતિનાથ ભગવાનનો હરણ, 17મા શ્રી કુંથુનાથ ભગવાનનો બકરો, 18મા શ્રી અરનાથ ભગવાનની માછલી, 19મા શ્રી મલ્લીનાથ ભગવાનનો કળશ, 20મા શ્રી મુનિસુવ્રત ભગવાનનો કાચબો, 21મા શ્રી નમિનાથ ભગવાનનું નીલકમલ, 22મા શ્રી નેમિનાથ ભગવાનનો શંખ, 23મા શ્રી પાર્શ્વનાથ ભગવાનનો સર્પ, 24મા શ્રી મહાવીર ભગવાનનો સિંહ. જય જિનેન્દ્ર.